નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જીબી ખાદી બોર્ડના પેન્શનરોને હાયર પેન્શનના પત્રો મળતા થયા. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત એસટીના પચાસ હજારથી વધુ નિવૃત્ત કર્મચારીઓને વર્તમાનમાં લઘુત્તમ પેન્શન મળે છે. સાત લાખ કે તેથી પેન્શનરોને ઈપીએફ ઓગણીસો પંચાણુંમાં જોડાયેલા પેન્શનરોને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઓનલાઈન ફોર્મ ભરેલા હતા. તે અંતર્ગત જીબી નિગમ, ખાદી બોર્ડ, બેંકો સહિતના પેન્શનરોને હાયર પેન્શન માટેના પત્રો જીપીએફઓ તરફથી મળવામાં લાગ્યા છે. માત્ર એસટી નિગમના સોળ વિભાગ, એકસો પચીસ ડેપો તથા એસટીની મધ્યસ્થ કચેરીમાં જેમની જવાબદારી છે તેવા અધિકારીઓએ એસટીના વર્તમાન તેમજ નિવૃત્ત સહિત અસંખ્ય કર્મચારીની નિવૃત્તિ તારીખ, પગાર વત્તા મોંઘવારીનો ટોટલ, કેટલા વર્ષ નોકરી કરી તેવી માહિતી ઈપીએફઓ કચેરીને છેલ્લા ત્રણ વર્ષથી મોકલવામાં નહીં આવતા ફોર્મ રદ થયા છે. ત્યારે ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘના પ્રમુખ શ્રી નાનુભાઈ રાવલ, મહામંત્રી શ્રી કે કે દુધાત્રા, ઉપાધ્યક્ષ મફતલાલ સોલંકી, ભુજના જગતસિંહ સોઢા સહિતના ગુજરાતભરના કારોબારી સભ્ય સહિત એસટી નિગમના જોઈન્ટ એમડીને બે છ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપ્યું છે, જેમાં એસટી નિગમના નિવૃત્ત કર્મચારીઓ તેમજ તેમની વિધવાઓએ ઓનલાઈન ફોર્મ ભર્યા હોવાની માહિતી ઈપીએફઓ તાત્કાલિક મોકલી હાયર પેન્શન ચાલુ થાય તેવી કાર્યવાહી કરવા માંગ કરાઈ હોવાનું કાર્યાલય મંત્રી શ્રી પ્રદીપભાઈ પંડ્યા જણાવે છે. હાયર પેન્શન અંગે વિશેષ જાણકારી એસટીના નિવૃત્ત ટીસી કુરજીભાઈ હરખાણી જણાવી રહ્યા છે કે એસટી નિગમના સોળ વિભાગોને મધ્યસ્થ કચેરી પેન્શનરોની માહિતી નહીં મોકલે તો ગુજરાતભરના ઈપીએફઓ ઓગણીસો પંચાણુંમાં જોડાયેલા પેન્શનરો કોર્ટના જજમેન્ટના અનાદર અંગે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માંગશે. સેન્ટ્રલ ઓફિસના ઉચ્ચ અધિકારીઓ અને નિગમના માન્ય ત્રણેય યુનિયનના પદાધિકારીઓને નોકરીની શરૂઆતથી નિવૃત્તિ સુધી સંગઠનને લવાજમ આપનાર કર્મચારીઓનું નિવૃત્ત જીવન અંધકારમય બનાવી નાખ્યું. સંકલન સમિતિ આ અંગે આગળ આવશે કે કેમ તે નિવૃત્ત કર્મચારીઓ પૂછી રહ્યા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.